અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, પાલિકા અને માર્ગ મકાન વિભાગ દ્વારા નોટિસ ફટકારી. બગસરામાં જાહેર માર્ગ પર દબાણો દૂર કરાશે. છેલ્લા 35 વર્ષથી સતત દબાણ વધતું હોય અંતે તંત્રએ નોટિસ ફટકારી. બગસરા જેતપુર રોડ બાયપાસ માણેકવાડા સુધી દરેક ગેરકાયદેસર દબાણ દૂર કરવા તંત્રએ નોટિસ ફટકારી. બગસરા જેતપુર રોડ બાયપાસ ચોકડી માણેકવાડા સુધીની છેલ્લા 35 વર્ષથી ગેરકાયદેસર રીતે દબાણ કરેલ જમીનમાં લારી ગલ્લા તથા બાંધકામો કરી બેઠેલા લોકોને નગરપાલિકાના સત્તાધીશો અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા સરકારશ્રીની સૂચનાથી ગેરકાયદેસર રીતે બાંધકામ કરી ધંધો કરતા વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી છે કે દિવસ 3 અથવા ટોટલ 7 દિવસમાં પુરાવા સાથે દસ્તાવેજ કે અન્ય હોય જે લઈને રૂબરૂ આવવું અથવા ના હોય તો તાત્કાલિક ધોરણે દબાણ હટાવવા નોટિસ ફટકારી છે. સમગ્ર પોલીસ કાફલો સાથે જમીનદોસ્ત કરી હટાવી દેવા તંત્ર દ્વારા કડક નોટિસ ફટકારવામાં આવેલ હતી. તે અનુસંધાને આ બાબતે કાંઈ પણ નહીં થાય તો આ પણ પગલું ભરવામાં આવશે તેવું અધિકારીઓ દ્વારા જાણવા મળેલ છે. આ બાબતે ઘણા સમય પહેલાં મૌખિક કહેવામાં આવેલ છે, પરંતુ આ બાબતે કોઈ તંત્રને પ્રત્યુત્તર ન મળતા ના છૂટકે નોટિસ ફટકારવામાં આવી છે. બગસરાથી માણેકવાડા સુધી ગેરકાયદેસર જમીન દબાણોને તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરી હટાવવામાં આવશે. આ કાર્યવાહી કોઈની રાજકીય અને અમલદારોની ભલામણ ચાલશે નહીં તેમ ગંભીર નોંધ લેવા તંત્ર દ્વારા જણાવેલ છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.